વાવાઝોડાને લઈને આવી રહ્યા છે એક મોટા સમાચાર. એક અહેવાલમાં ambalal Patel એ વાવાઝોડાને લઈને એક સંકેત જાહેર કર્યો છે. ગુજરાત પર શું આવી શકે છે વાવાઝોડું? સાંભળો અંબાલાલ કાકાની આગાહી.
લગભગ 23મી જુલાઈથી બંગાળ ઉપસાગરમાં આવશે. બંગાળ ઉપસાગરમાં વેલમાર્ક લો પ્રેશર બનવાની શક્યતા રહેશે. જો કે આ ચોમાસાની ઋતુ છે એટલે દરિયાનું તાપમાન નીચું હોય, એટલે વેલમાર્ક લો પ્રેશરથી ડીપ ડીપ ડિપ્રેશન અને વાવાઝોડું બનવાના સંજોગો ઓછા છે. પણ આ વેલમાર્ક લો પ્રેશર બનશે તેના કારણે દક્ષિણીય પૂર્વીય તટો ભારે વરસાદ કરવાની શક્યતા રહેશે. ત્યારબાદ આ સિસ્ટમ લગભગ પૂર્વીય મધ્યપ્રદેશના ભાગમાં આવશે અને ત્યાં થઈને ગુજરાતના ભાગમાં આવવાની શક્યતા રહેશે, જેના કારણે લગભગ પંચમહાલના ભાગો, હિંમતનગર, સાબરકાંઠાના ભાગો, આ ઉપરાંત વડોદરાના પૂર્વીય ભાગો, અમદાવાદ, ગાંધીનગરના ભાગો, મધ્ય ગુજરાત કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય